31st અને નવા વર્ષની ઉજવણીને ધ્યાનમાં રાખીને પાદરામાં પોલીસ વિભાગ દ્વારા કડક સુરક્ષા વ્યવસ્થા અમલમાં મુકાઈ છે. પાદરાના વિવિધ વિસ્તારોમાં પોલીસનું ફૂટ પેટ્રોલિંગ અને ટ્રાફિક ક્લિયર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. પાદરા પોલીસ સ્ટેશનના પીઆઈ વીએ ચારણ સહિત પીએસઆઈ, હોમગાર્ડ અને જીઆરડીના જવાનો પેટ્રોલિંગમાં જોડાયા હતા. પાદરા પોલીસ સ્ટેશનથી નવા એસટી ડેપો, ચકલા વિસ્તાર, પાણીની ટાંકી, ગાંધી ચોક, મુખ્ય બજાર સહિતના વિસ્તારોમાં પોલીસે પેટ્રોલિંગ કરી ટ્રાફિકને અડચણરૂપ લારી ગલ્લાઓ દૂર કરાયા. પોલીસ વિભાગે જણાવ્યું છે કે 31 ડિસેમ્બરને ધ્યાનમાં રાખીને રાત્રિ દરમિયાન અલગ અલગ ટીમો દ્વારા શહેરના પ્રવેશદ્વારા સહિત ગોવિંદપુરા, જકાતનાકા અને ફૂલબાગ વિસ્તારોમાં ચેકિંગ ધરાશે. ઉલ્લેખનીય છે કે 25 ડિસેમ્બરે પાદરા તાલુકામાં 50થી વધુ પ્રોહિબિશનના કેસ નોંધાયા હોવાથી આગામી દિવસોમાં પણ કાર્યવાહી ચાલુ રહેશે. પાદરાથી સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા. આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.